ગેનીબેન ઠાકોરે ધારાસભ્ય પદ પરથી આપ્યું રાજીનામું. વિધાનસભામાં કોંગ્રેસનું સંખ્યાબળ ઘટીને બાર થયું. કોંગ્રેસ કાર્યાલયે બનાસની બેન ગેનીબેનના નારા સાથે કાર્યકરોએ સ્વાગત કર્યું. તાજેતરમાં યોજાયેલી લોકસભા ચૂંટણીમાં બનાસકાંઠા સીટ પરથી ચૂંટાયેલા ગેનીબેન ઠાકોરે ધારાસભ્ય પદેથી રાજીનામું આપ્યું છે. કોંગ્રેસના ગેનીબેન વાવ સીટ પરથી ધારાસભ્ય હતા. નિયમ મુજબ ચૂંટાયાના ચૌદ દિવસમાં રાજીનામું આપવાનું હોવાથી આજે એટલે કે તેર જૂને ગેનીબેને વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીને રાજીનામું આપ્યું છે. આ સાથે જ વિધાનસભા ગૃહમાં કોંગ્રેસનું સંખ્યાબળ તેરથી ઘટીને બાર થઈ ગયું છે. આ બેઠક ખાલી થયાની જાહેરાતના બાદ છ મહિનામાં વાવ વિધાનસભા બેઠક પરથી પેટા ચૂંટણી પણ હવે યોજાશે.
રાજીનામું આપી અને પછી પ્રદેશ સમિતિ જવાના છીએ, ત્યારે પ્રદેશ સમિતિ વતી સમગ્ર ગુજરાતના મતદારોનો આભાર માનશું. સમગ્ર ગુજરાતમાં કોંગ્રેસ પાર્ટીને સારા એવા વોટ એ ગુજરાતની જનતાએ આપ્યા. અમારા ઉમેદવારો લડાયક રીતે લડ્યા અને તમામને મનોબળ પૂરું પાડવા માટેનો એક આભાર દર્શન માટેનો કાર્યક્રમ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખે રાખ્યો છે, ત્યારે અમે અહીંથી બધા ત્યાં જઈશું.
બેન, આજે મોટી સંખ્યા, બેન આ બાજુ જોજો, આ બાજુ.
બેન, મૂળ બનાસકાંઠા.
અરે, કેમેરા બહાર કાના લાલા.
બેન, મોટી સંખ્યામાં શુભેચ્છકો પહોંચ્યા છે તમને શુભેચ્છા પાઠવવા, ફટાકડાથી સ્વાગત પણ કર્યું, પણ હવે ગેનીબેનની બેઠક ઉપર કોણ
ચેતનભાઈ, તમારું બૂમ યાર આવું.
કોણ દાવે?
ઉત્તરાધિકાર?
આ ઘણું રાજીનામા આપે ત્યારે જે જેને મત
આ બાજુ જોજો બેનને કહીએ.
લાલા આવ્યો ટી શર્ટ.
આપ્યા હોય એનો ક્યાંક વિશ્વાસ તૂટતો હતો, ક્યાંક નારાજગી આવતી હતી, પણ આ રાજીનામું આજે ખુશીનું રાજીનામું છે અને ખુશીનું રાજીનામું છે ત્યારે
ગેનીબેન, અરે અમને બૂમ આવે છે અંદર યાર, હું શું કરું?
લાલા, કેમેરા લાલા.
ઉત્સાહમાં જે એક જવાબદારી જે પ્રજાએ સોંપી હતી.
હું પૂછીશ.